Welcome back. ગોધરાના ઉગમના મુવાડા ગામે આવેલો કોઝવે ધોવાતા ગ્રામજનો જીવના જોખમે નદી પાર કરવા મજબૂર બન્યા છે. બે વર્ષ અગાઉ જ નિર્માણ કરવામાં આવેલો કોઝવે પડેલા ભારે વરસાદના કારણે ક્ષતિગ્રસ્ત થયો હતો. પાંચ હજારની વસ્તી ધરાવતા ઉગમના મુવાડા ગામના લોકોને આ હાલાકીનો સામનો કરવો પડે છે.
Panchmahal માં ભારે વરસાદ ખાબકવાને લઈને જે નદી નાળા છે તેનું ધોવાણ થયું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો મોટાભાગના જે કોઝવે છે તે Panchmahal માં ભારે વરસાદના કારણે તેનું ધોવાણ થયું છે, જેને લઈને ગ્રામ્ય વિસ્તારના લોકોને ભારે હાલાકી પડી રહી છે. આપણે ખાસ કરીને ગોધરા તાલુકાના જે ઉગમના મુવાડાને અને ગોધરાને જોડતો જે માર્ગ છે તેના પર એક નાનો કોઝવે આવેલો છે, તેનું ધોવાણ થતાં લોકોને ભારે હાલાકી પડી રહી છે. અહીંના સ્થાનિક લોકો આપણી સાથે જોડાયેલા છે. કાકા, કયા પ્રકારની તકલીફ પડી રહી છે?
અત્યારે જવા આવવામાં આ પુલમાં તકલીફ પડી રહી છે.
હમ
અત્યારે રસ્તો બહુ અવર જવર જવા માટે બધું સ્થિત થઈ ગયું છે અને ઢોર ઢોર પશુપાલન આ તે વ્યવસ્થા બધી બંધ થઈ ગઈ છે. અત્યારે ઘણી હાલાકી પડી રહી છે.
શું તમે તંત્રને રજૂઆત કરી? આ
રજૂઆત કરી છે, છતાં હજુ થશે, હવે વરસાદ ધીમો પડશે, બધું થઈ ગયું છે એવું કહે છે.
કેટલા કેટલા સમય પહેલા કોઝવે બનાવવામાં આવ્યો?
બે વર્ષ પહેલાં બનાવવામાં આવ્યા હતા.
હવે તમારી શું માંગ છે?
ફરીથી બની જાય એમ રસ્તો, જે અધ્ધર નાડું લે તો સારું રહે એમ, કે વારે ઘડીએ ધોવાય નહીં એમ.
જી, ચોક્કસથી અન્ય ગ્રામના જે ગામના સ્થાનિક લોકો છે તે આપણી સાથે જોડાયા છે. શું પરિસ્થિતિ છે, શું કહેશો?
પરિસ્થિતિ એટલે પંદરથી વીસ વર્ષ પહેલાંનો આ પ્રશ્ન હતો, પણ બે વર્ષ પહેલાં પુલ બનાવ્યો હતો, એ બી નીચે હતો, એની પહેલાં ધોવાઈ ગયો હતો. અત્યારે ફરી એટલે પ્રોપર એટલે પૂરેપૂરો ધોવાઈ ગયો છે. આવવા જવામાં બહુ મોટી તકલીફ છે. ગામમાંથી ધોવા માટે જે લેડીઝ આવે છે એમને આવવા જવા માટે નીકળવામાં તકલીફ પડે. સ્કૂલના છોકરાઓ છે, ખેતરમાં જવા માટે ગોધરા, અહીંયા ગામમાંથી ગોધરા કામ અર્થે જવા માટે બહુ મોટી તકલીફ પડી રહી છે. અને એ વસ્તુનો અત્યાર સુધી કોઈ નિકાલ જ નહીં આવતો. પહેલાં એક કામ થયું હતું નાનું, એ બી ખરાબ થઈ ગયું છે. અત્યારે પ્રોપર આવવા જવા માટે કોઈ રસ્તો નથી, ઉપરથી જીવના જોખમે નીકળવું પડે છે. અને અહીંયા ઉગમના મુવાડામાંથી ગોધરા જવા માટેનો જે રસ્તો છે એ ખરેખર આમ તો વીસ પંદર વર્ષ પહેલાંનું છે. અને કેટલાય જે ચૂંટણી અધિકારીઓ હતા, ચૂંટણી આવે ત્યારે આવે છે, જોઈને જતા રહે છે, પણ એના પછી કોઈ જોવા અહીંયા આવતું નથી અને આનો કોઈ પ્રશ્નનો હલ જ નહીં થતો એમ કહેતો બી બરાબર છે.
આજે કોઝવેનું ધોવાણ થયું છે એ બાબતે તંત્રને કોઈ રજૂઆત આપની?
હમ રજૂઆત તો કરેલી છે. આમ તો જ્યારથી આ રસ્તાનું કામ થયું વીસ પંદર વર્ષ પહેલાં, ત્યારથી રજૂઆત પર રજૂઆત, જેટલી બી ચૂંટણી થાય છે, જેટલા બી અધિકારીઓ, સરપંચ છે, ધારાસભ્ય છે, જે બી આવે છે, વાત કરે છે, થઈ જશે, પણ આનો કોઈ નિકાલ અત્યાર સુધી આવતો નહીં, કોઈ ધ્યાન જ નહીં આપતું એમ.
કેટલા લોકો આનો ઉપયોગ કરી રહ્યા છે?
પાંચ હજારની આજુ પાંચસો ઘર હશે, પાંચ હજારની આજુબાજુ પબ્લિક હશે. આજુબાજુના જે ગામડા છે, બીજા અહીંયા ખેતરમાં બી રહે છે, એમના ગામમાં કોઈ કામથી જવું હોય કાં તો ગામમાંથી બહાર જવું હોય, ગોધરા અર્થે કામ અર્થે જવું હોય તો બહુ મેન રસ્તો જ આ છે.
જીવન જરૂરિયાત ચીજવસ્તુ લેવામાં કેટલી?